રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને વોર્ડ નંબર એકની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર એકના ચારેય ઉમેદવારોએ વોર્ડ નંબર એકની અંદર આવતા અંસારી વિસ્તારની અંદર ચૂંટણી પ્રચાર કરતા ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારોને જર સમર્થન મળી રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મળી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે જીતનો કર્યો દાવો, પેનલ ટુ પેનલ મત આપવા અપીલ કરવામાં આવી.
હું ડૉક્ટર ઉમરમાન મિર્ઝા, મુસ્લિમ સમાજ, મારા જેવી સક્ષમ ઉમેદવારને ભાજપે ચાન્સ આપ્યો છે અને ટિકિટ આપી છે, તો હું સમગ્ર વોર્ડ નંબર એક પરિવારને વિનંતી કરું છું કે મને અને મારી સાથે પેનલમાં રહેલા ઉમેદવારને મતદાન આપી જીતાડવા વિનંતી. અને હું મારા મુસ્લિમ સમાજને પણ વિનંતી કરું છું કે મારા જેવી સક્ષમ ઉમેદવારને ચાન્સ મળ્યો છે તો તમે ભારે મતદાન આપી અને જંગી બહુમતીથી અમને જીતાવવા વિનંતી.
ભાજપના ઉમેદવારો સામે ચારે ચાર અને ડોર ટુ ડોર પ્રચાર કર્યા છે અને અમને બહુ ને બહુ થી સારામાં સારું અમને જન સમર્થન મળ્યું છે.
સમર્થન.
અને ખરેખર અને લોકોની જે મુસ્લિમ સમાજની કે અન્ય સમાજની કે અઢારે આલમની મારા ઉપર અમે આના ચારે ઉપર લાગણી છે અને બહુમતીથી અમે જીતશું. અને કોઈ અફવા ફેલાવતા હોય અને કોઈ ખોટી વાતો કરતા હોય, ખરેખર મારે તો આ વખતે કે ગમે તારે બે હજાર ત્રણથી કરીને અત્યાર સુધી મને મુસ્લિમ સમાજ કે ઠાકોર સમાજ કે અન્ય સમાજ બહુમતીથી મને જીતાડે છે અને મને વિશ્વાસ છે કે બહુમતીથી મને જીતાડશે.
અ, તમે કોંગ્રેસમાં હતા અને ભાજપમાં જોડાયા
કોંગ્રેસ કોંગ્રેસમાં હતા, ખરેખર હતા, પણ વિકાસના કામો બહુ અટકાતા હતા. વિકાસના કામો મારા વોર્ડમાં થતા નતા. કોઈ રોડનો પ્રશ્ન છે, કોઈ ગટરનો પ્રશ્ન છે, કોઈ પાણીનો પ્રશ્ન છે અને અમને ચિંતાથી એટલે લોકોનું સમર્થન જોઈ અમે ભાજપ જોઈન્ટ કરી છે.
અને જીત્યા પછી
જીત્યા પછી તમામ કામો એ ખરેખર અમારે કરવાના છે. રોડ હોય, પાણીનો હોય કે અથવા ગટરનો હોય કે લાઇટનો હોય, ખરેખર અમારે અમારો વોર્ડ બહુ રળિયામણો બનાવવાનો છે.
તમે ચાર ઉમેદવાર કોણ કોણ?
હું, ગણેશભાઈ ઠાકોર, બાબુજી, પછી ડારીભાઈ મિર્જાની દીકરી અને કલીબેન ઠાકોર.
શું લોકોને અપીલ કરો?
લોકોને અપીલ કે ભાઈ બહુમતીથી જીતાડો અને ખરેખર આ પેનલ પેનલ ચલાવો અને બહુમતીથી પેનલ જીતાડો, એ જ અમારી અપેક્ષા અને અમારે તમારો સહકાર સાહ અને સહકાર જોવે છે.
મુસ્લિમ સમાજ જબરજસ્ત ભારતીય જનતા પાર્ટી સાથે એટલો તન મન ધનથી સાથ સહયોગ ઘરે ઘરે અમને મળી રહ્યો છે. એના ઉપરથી અમને લાગી રહ્યું છે કે રાધનપુર જનતા પાર્ટી બહુમતી સાથે અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો જીતવાના છે, એ અમને પૂરેપૂરો વિશ્વાસ થઈ ગયો છે. અને ખરેખર આ જો રાધનપુરમાં બોડી બનશે ને અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો જીતશે, તો એનો શ્રેય બધા મુસ્લિમ સમાજને જશે. અને મુસ્લિમ સમાજ ખરેખર ભારતીય જનતા પાર્ટી સાથે વિશ્વાસ સાથે જોઈન્ટ થયો છે, એવું અમને અત્યારે આ શેરીમાં એમના ઘરે ઘરે જાહેરાત લોકચાહના મળી રહી છે. એના ઉપરથી અમને લાગે છે કે આ વોર્ડ એકમાં ચારે ચાર ઉમેદવારો બહુ જંગી બહુમતથી જીતશે. એવું હું ભરવાડ ભરવાડ ગોકુળભાઈ જેણાભાઈ, રેલવે નાગપુર, બૂથ નંબર એકસો નેવ્યાસી અને શક્તિ પ્રમુખના.
ઠાકોર બીજેપી મેં સ અને બીજેપી મેં રહેશે અને પ્રચાર કરશે અને ભાજપની બોડી બેહારવાની છે, એ અમારી વિનંતી. અને બધા કામો બાકી છે એ થશે.
અમે ટિકિટ માંગી તો અમે સાથે જ
અમે ટિકિટ માગી હતી તો મંજૂર તો થઈ ગઈ હતી, પણ એ
જે પાર્ટીની મંજૂરી તો થઈ ગઈ.
અમુક સંજોગો નાનું.
અમુક સંજોગો આવી જાય એટલે આજ નહીં તો કાલે સમય આવશે.
હા.
પાર્ટીની સાથે રહેશે.
મેં પાર્ટીના સાથે છે.
હમ.